ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગરના આખલોલ જકાતનાકા ઇન્દિરાનગરમાં આવારા તત્વોનો આતંક જોવા મળ્યો હતો. 22થી 20 જેટલા અસામાજિક તત્વોએ ધોકા, પાઇપ, ધારિયા જેવા હથિયારો સાથે એક મકાન પર હુમલો કર્યો. અસામાજિક તત્વોએ ઘર પર ઈંટો ફેંકી તોડફોડ કરી હતી, જેમાં એક વૃદ્ધને માથામાં ગંભીર ઈજા થઈ હતી અને તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હુમલાખોરોએ ઘરમાંથી 5 લાખ રૂપિયાની લૂંટ પણ ચલાવી હોવાનો આક્ષેપ મકાન માલિક દ્વારા કરાયો છે. પૈસા ગાડીમાં રાખવામાં આવ્યા હોવાનું તેમણે અગાઉથી જાણ હતી. ઈજાગ્રસ્તના દીકરાના જણાવ્યા અનુસાર આ હુમલો જાણી જોઈને કરવામાં આવ્યો હતો અને તેમાં રામદેવ સોલંકી અને ભાકુ હાદાનગરવાળા જેવા ઈસમો સામેલ હતા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ સોલંકી શૈલેષભાઈ ચંદુભાઈ, ઇન્દિરાનગર ગેટ નંબર 2ની બાજુમાં આવારા તત્વો એક અમારા ગામનો રામદેવ દેવજીભાઈ સોલંકી અને એક ભાકો કરીને છે હાદાનગરના, એવા આવારા તત્વો મારા ઘરે આવીને તોડફોડ કરી અને મારા પપ્પાને બધાને પાણાના એવા ઘા કરી અને માથાને એવું ફોડેલ છે અને આખા ઘરમાં નુકસાન કરીને લૂંટફાટ કરેલ છે. બહાર ફોર વ્હીલ પડી હતી તો ફોર વ્હીલના કાચ તોડી અને જે તે સમયે અમારે દવાખાને જવાનું હતું એની અંદરથી 5 લાખ રૂપિયા હોય તે એને જાણ મળવાથી કાચ તોડીને લઈને ભાગી ગયેલ છે. 25થી 30 માણસો હતા, ધારિયા અને તલવાડીઓ અને બે જણાએ બંદૂક કાઢી હતી, પણ એને એ બીકમાં બીકમાં ફાયરિંગ નહીં થયું હોય એટલે એ ભાગી ગયા. પછી શેરીવાળા બધા બહાર નીકળ્યા એટલે એ લોકો રોડે ગયા. રોડે ગયા એટલે પોલીસને ભાળી અને ઈવડે ગાડીમાંથી તોડફોડ કરીને એની અંદર રોકડ રકમ જે કાંઈ હતી એ લઈને લૂંટીને ભાગી ગયા છે. પછી આગળની તપાસ તો પોલીસવાળાને ખબર, પોલીસવાળા અહીં ગાડી ગઈ હતી, શું કર્યું એ આપણને બહુ જાણવા નથી મળ્યું.